નમસ્કૃત્યં નરં ચૈવ નરોત્તમં દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયેત. શંકરં શંકરાચાર્ય કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતો પુનઃ પુનઃ. ઈશ્વર ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય શ્રી દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. थोड़ा भगवान का नाम संकीर्तन करें। श्री राम जय राम जय जय રામ.
શ્રી રામ જય રામ જય જય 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 રામ.
શ્રી રામ જય રામ
જય રામ. આજે પૂજ્ય રાજગુરુજીના પુણ્યતિથિના શુભ અવસરે ત્યાં ચાલી રહેલું સંત સંમેલનમાં ઉપસ્થિત પરમ પૂજ્ય બટુગીરીજી મહારાજ, પરમ પૂજ્ય કેશવદાસ બાપુ, કૃષ્ણાનંદજી અને જેમની આ ચાદરવિધિ થવાની છે એવા હરિવંશ રાય, લંડનથી પધારેલા પૂજ્ય માતાજી અને બધા સંતો, કથાકારો અને જેમના અતિ નિકટતમ પૂજ્ય અમારા જીતુભાઈ, અને આપ સૌ શ્રદ્ધા અને વિશ્વાસની પ્રતિમૂર્તિ સજ્જનો અને માતાઓ, રાજ્યગુરુજીની આજે પુણ્યતિથિ છે. આપણે રાજ્યગુરુજી આજે પુણ્યતિથિના એમ કહેવાય છે કે ગુરુ કંઈ જતા નથી, ગુરુના વિચારો આપણા સદૈવ આપણા વચ્ચે રહેતા હોય છે. તેવા આપણા સૂક્ષ્મ સ્વરૂપમાં રાજ્યગુરુજી આપણા અહીંયા જ છે એવું લાગે છે, કેમ કે અમે વારે વારે આવનારા અહીંયા આશ્રમની અંદર જ્યારે જ્યારે રાજગુરુજીનો ફોન આવે કે બ્રહ્મચારીજી આપકો આને કા હૈ, મેં કહા જરૂર આઉંગા મહારાજ, જરૂર આઉંગા. અને સૌથી પહેલાં મારે આવવાનું હોય, નહીતર પછી બાપુ ઠપકો આપે. રસ્તામાં મેં હરિવંશજીને કીધું હતું કે હું વહેલો આવીશ, પણ મારા પહેલાં બટુગીરી બાપુ આવ્યા અને મને કીધું કે બાપુ તમે હજી નીકળ્યા નથી. જાણે રાજગુરુ આપણે અહીંયા છે અને એમની અમને પેલું લાગે છે કે એ પાછા એમ કહેશે, ઠપકો આપશે કે તમે આજે સુધી પહોંચ્યા નથી. એવો સંતોનો એમના પ્રતિ ભાવ હતો. તો એ આજે પણ એવો મહેસૂસ થાય છે અહીંયા કે રાજગુરુજી અમારાથી દૂર નથી, આપણા વચ્ચે જ છે. આ આશ્રમની અંદર રાજગુરુજીએ શૂન્યથી જે શરૂઆત કરી ત્યારથી અમે બધા સાક્ષી છીએ. એની એક પહેલી ઈંટ મૂકી હતી ત્યારથી અમે સાક્ષી. અને આજે પૂજ્ય રાજગુરુજીના શ્રદ્ધાંજલિ સભાની અંદર પુણ્યતિથિના અવસરે પણ અમે અહીંયા છે, ત્યારે અમને એવું થાય છે, અમને એવું થતું જ નથી કે રાજગુરુજી અમારા વચ્ચે ના હોય, એવું લાગે છે કે અહીંયા જ છે, અત્યારે અહીંયા જ બેઠા છે. હવે મારા માટે તો હું તમને શું કહું, મારા માટે એટલો એમનો પ્રેમ હતો. રાજગુરુજીના સ્વર્ગવાસ પહેલા એક દિવસ પહેલા મેં ફોન કર્યો અને શંકરાચાર્યજીની સભામાં આવ્યા. શંકરાચાર્યજીની સભાની અંદર શંકરાચાર્યજીની મોજૂદગી, પછી સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્યજીની ત્યાં મોજૂદ હતા અને મોટા મોટા મુક્તાનંદ બાપુને બધાએ મોજૂદ હતા. અને પૂજ્ય રાજગુરુજીએ સંબોધનની અંદર મારી ભરી ભરી પ્રશંસા કરી. એવા નિકટમ અમારા એટલા બધા પ્રેમી હતા, એમને ખબર નહીં અમારા પ્રતિ એટલો બધો પ્રેમ હતો કે એમને એવું લાગતું હતું કે આ સંતો સુરતની અંદર સારું કામ કરી રહ્યા છે. એમના હૃદયને સ્પર્શ થતું અમારું કાર્ય. એટલે પૂજ્ય રાજગુરુજી ભલે એ સંન્યાસી નહોતા, ભલે એ વૈષ્ણવ નહોતા, ભલે એ કથાકાર હતા, પણ હું તો એવું સમજુ છું કે એ એક સંન્યાસીથી પણ ઓછા નહોતા. કેમ? એમનું જીવન જ એવું હતું. હજારો ને હજારો લાખો લોકોના જીવનની અંદર પરિવર્તન લાવ્યું હોય ભાઈ. કથાકાર હતા, કેટલાના જીવનની અંદર પરિવર્તન આવ્યું હોય. એવા પૂજ્ય રાજગુરુજીને આપણે બધાય સંતો પોતપોતાની રીતે એમને આજે યાદ કરવાના છે. આપણે એમ સદૈવ આપણે યાદ કરશું, કેમ કે અમે બધા સાથે રહ્યા છે. રાજગુરુજી અમારા હૃદયમાં છે. એક તરફ રાજગુરુજી આપણા વચ્ચે નથી, એક થોડોક મહેસૂસ થાય છે, પણ એક તરફ હર્ષનો વિષય છે. આજે આપણા વચ્ચે હરિવંશ રાય, એમની ખૂબ ભાવના, કેમ કે મને એ કહેતા હતા, એ એમની નિજી વાત મને કહેતા હતા કે આપણે જલ્દીમાં જલ્દી એમ કે આપણે હરિવંશને આપણે અહીંયા એને ગાદી સોંપી દેવી છે, એવી એમની ભાવના. અને તે ભાવના આજે સાકાર થવા જઈ રહી છે. આશ્રમમાં આવ્યા, એમને લઈને આવ્યા અને મને કીધું કે આપણે જલ્દી એક ભંડારા કરને કા હે. અને વાત પણ તમે જો, રાજગુરુજીને જે શરીર છૂટ્યું ને ભાઈ, જે યોગીઓનું શરીર છૂટે એ પ્રમાણે રાજગુરુજીનું શરીર છૂટ્યું. એ પ્રત્યક્ષ પ્રમાણ છે એમના જીવન કેવું હતું. ભલે આપણને એવું લાગતું હશે કે રાજગુરુજી પરશુરામ હતા, સ્વાભાવિક હતા, પણ એના ભીતર ખૂબ પવિત્રતા હતી. એનું જીવન એના મૃત્યુ પ્રમાણે એવું લાગે છે કે બહુ પવિત્ર જીવન હશે. નહીતર ભાઈ આ જીવ જલ્દી નીકળે નહીં, કેટલી વેદના થાય છે. જેમ હાથીના ગળામાંથી ફૂલની માળા પડી જાય અને હાથીને ખબર ના પડે, એવી રીતે રાજગુરુજી અમને હરિવંશરાયે અમને એનો વિડીયો બતાવ્યો. ખાલી 1-2 સેકન્ડ ભાઈ, એ 2 સેકન્ડની અંદર એની કંઈક એની કથા જોતા હશે. અહીંયા કથા કરતા હતા એ હરિવંશરાય, અને એ કથા જોતા જોતા એ ફોન નીચે પડ્યો અને ઢળી પડ્યો. એવો મૃત્યુ ભાઈ કોને થાય છે? જેને બહુ ભજન કર્યું હોય. કહે છે ને કે જન્મ જન્મ મુનિ જતન કરાઈ, અંત રામ કભી આવત નાઈ. અભ્યાસ એટલા માટે જ કરવો છે જેને ખૂબ ભજન કર્યું છે. આપણને આપણા ભૌતિક આંખોથી આપણને દેખાય કે આ વ્યક્તિ, પણ એને જે એનું જો મૃત્યુ થયું ને જ્યારે સ્વધામ ગયા ને, એ એનું જીવનનો પરિચય હતો, એ એનું જીવનનો પરિચય રહ્યો છે. નહીતર ખાટલા ઉપર 6-6 મહિના પડી રહે અને પ્રાણ નીકળે નહીં, પરમાત્માને પ્રાર્થના કરવી પડે કે ભગવાન હવે ઉપાડ બાપા. અહીંયા તો કોઈને કોઈ એક ગ્લાસ એક પવાલું પાણીની પણ સેવા ના આપી હોય એવા વ્યક્તિ એમની 70 વર્ષની યાત્રા કરી એ પાછા પોતાના સ્વધામ ગયા. મને એવું લાગે છે કે એમની યાત્રા સફળ થઈ છે. ભાઈ બધા આપણે યાત્રામાં જ છીએ, પણ આપણી યાત્રા સફળ થાય કે ન થાય, પણ પૂજ્ય રાજગુરુજીની યાત્રા સફળ થઈ છે. કેમ કે કોઈને એક પવલું પાણીની સેવા પણ કોઈને પાસેથી ના લેવી પડી અને પોતાના નિજધામ પોતે સિધાર્યા. આપણને એમના સ્થાને એમને ભગવાનનું મંદિર બહુ પ્રેમથી એમને બનાવ્યું. પછી મને બતાવતા હતા કે જો આ સવારમાં શૃંગાર આરતી થાય છે, સવારમાં મંગલાની આરતી થાય, અને પછી એમની શૃંગાર આરતી થાય, પછી ભોગ બાલભોગ લાગે એની આરતી થાય, પછી બપોરે મહાપ્રસાદ ભગવાનને ધરાય ત્યારે આરતી થાય. એવો વૈષ્ણવ જેવો એમનું મંદિરની પ્રણાલિકા એ ચલાવતા. હું અહીંયા બેઠો હતો અને અમારી ચર્ચા ચાલતી હતી, એમ કે અત્યારે છે ને આરતી થાય છે. મેં કહ્યું આરતી કેમ? આ એમ કે આ શયન આરતી છે. 9 વાગ્યા હતા અને શયન ભગવાનને કરાવવાના હતા. પછી હું ગયો મંદિરમાં તો ભગવાનને છે ને એમને ઠંડીનો સમય હતો ને પછી એવો વસ્ત્ર પહેરાવ્યા હતા કે ભગવાનને ઠંડી ના લાગે. એવી વિશુદ્ધ પરંપરા એમને ચલાવી અને એ પરંપરાની અંદર પુનઃ પાછા હરિવંશ રાય એમાં તૈયાર થયા. જો રાજગુરુ એવા વ્યક્તિ હતા, એને શૂન્યથી અહીંયા પહોંચ્યા છે. એમના પાસે કાંઈ નહોતું ભાઈ, તમે બધા જાણો કે ના જાણો, પણ અમે સાક્ષી છીએ. અમારા બટુકગીરીજી બિલકુલ એમના નિકટમાં હતા. સુરતની અંદર એમને હીરા ઘસ્યા છે, હીરા. અમે એક બાર મને એક વાર્તા યાદ આવી એમના જીવનની ઘટના. અને એ એકવાર અમે આપણા અહીંયા હીરાના ઉદ્યોગપતિ છે ગોવિંદભાઈ ધોળકિયા, ગોવિંદભાઈ ધોળકિયાને ત્યાં રાજગુરુજીને હું બે જણા, અમે બંને જણા ગયા. એના બહાર સીસી કેમેરામાં જોયું છે કે રાજગુરુ બેઠા, રાજગુરુને એ વિશ્વેશ્વરાનંદજી આવે છે બંને, એને માણસોને મોકલ્યા, અંદર લઈ લીધા તરત. તો એમને ત્યાંની ચર્ચા નીકળી ત્યારે એમ કહેતા કે અમે ગાળા ટાઈપના મકાનમાં રહેતા. આજે ઢોલકિયાની વાત. અને ત્યારથી એટલા બધા સ્વાભિમાની રાજગુરુ, ત્યારના એના મિત્રોએ એ બી ગાળા ટાઈપના મકાનમાં રહેતા. એમ કે એક ઘરમાં આગ ચૂલો હળગે એટલે બીજાના ચૂલામાં જાય, બીજાના ત્રીજામાં ચૂલામાં જાય આગ. એવી રીતે પહેલાના જમાનામાં 30, 40, 40, 50 વર્ષ પહેલાં, 30, 40 વર્ષ પહેલાંની વાત હશે. એ વાત મને આજે યાદ આવી. ત્યારથી એ વ્યક્તિ નીકળ્યા અને આજે આપણે તમે જ્યાં બેઠા છો ત્યાં સુધી એમની યાત્રા પૂરી કરી છે. હરિવંશરાય મારા આશ્રમમાં આવ્યા અને એમને કીધું કે બાપુ તમારા માર્ગદર્શન પ્રમાણે, બટુગીરીજીને કીધું કે બાપુ તમારા માર્ગદર્શન પ્રમાણે અમે બાપુનો ભંડારો કરશું. મેં કીધું કે હરિવંશરાય, બાપુ પાસે કાંઈ નહોતું ત્યારે એને શરૂઆત કરી હતી અને બાપુ અહીંયા પહોંચ્યા છે. એમનો ભંડારો બાપ ધૂમધામથી કરજો. તમારું જ્યાં સુધી તમારું ફોન તમારો અડતો હોય, તમારો સંબંધ ત્યાં સુધી ખબર કરજો અને બાપુનો ભંડારો ધૂમધામથી કરજો. બાપુ જ્યાં હશે ને ત્યાં એમ કહેશે કે હરિવંશ, મારી લાજ રાખી હું ત્યાં સુધી પહોંચ્યો છું અને મારો સરસ તું મારા પાછળ ભંડારો કર્યો. મેં હરવંશને કીધું કે કેવી રીતે વ્યવસ્થા કરે છે ભાઈ? એને કીધું કે બાપુ આવી રીતે આવી રીતે આવી રીતે છે. મેં કીધું ના, વિશેષ ભાવનાથી કરવાનું. આપણે વિશેષ ભાવનાથી તમે કામ કરશો ને બાપુ અતિ પ્રસન્ન થશે. અને પિતૃઓને પાછળ તમે ખર્ચ કરો ને ભાઈ, તમારા પૈસા શાના માટે છે બાપ? આપણે કંઈ રાજગુરુ આપણા પાસેથી કંઈ ભૌતિક આર્થિક સંપત્તિ કંઈ લઈ ગયા છે? આપણે બધા લઈ જવાના છે? અહીંયાના માટે જ છે, એ વ્યવસ્થા માટે જ છે. હરવંશરાય એવો દીકરો આપણને, આપણે આશાવાદી છીએ. મેં હરવંશરાયને કીધું બાપુએ એક આશ્રમ બનાવ્યું છે, તું ભાઈ આવા 10 આશ્રમ બનાવજો. બાપુ પાસે કાંઈ નહોતું તે વખત અમે બાપુના સાક્ષી રહ્યા છે. અને હરવંશ રાય અમે આશાવાદી છીએ એ બાપુનું ખૂબ નામ રાખશે. અને બાપુએ એક આશ્રમ બનાવ્યું, 10 આશ્રમ બનાવશે. કેમ કે અત્યારે બાપુએ વ્યવસ્થા આપી છે, બાપુએ એક માર્ગ આપ્યો છે અને એ માર્ગ પર ખાલી ચાલવાની જરૂરત છે. એના પાસે બધું જ છે, હવે કોઈ ખૂટતું નથી, કંઈ કમી નથી. એમના જે ભાઈઓ છે, જીતુભાઈ, બધા જ એમના પરિવારના લોકો, બધાને પ્રેમ આપજો, બધાને સાથે રાખજો અને એટલો બધો વિકાસ કરજો કે આવનારા સમયની અંદર રાજગુરુ જ્યાં હશે ત્યાં કહેશે કે ના, મારા હરવંશ મારી પરંપરા એને ચલાવી છે. રાજગુરુજી આપણને સદૈવ યાદ રહે એવી રીતે એની પરંપરા ચલાવજો. એને કીધું ના ના બાપુ, તમારું સદૈવ અમારા પાસે માર્ગદર્શન અમને મળતું રહેશે અને હું એવી રીતે જ કરીશ. યોગ્ય વ્યક્તિને આપણે પાછા એમના સ્થાને બેસાડવાના છીએ. આપણે આશાવાદી છીએ કે સારામાં સારું એ આપણને ખૂબ આશ્રમની પ્રગતિ કરાવશે, કરી બતાવશે. મને એવું લાગે છે કે તમે જે કરશો ને ભાઈ, મેં એને દાખલો બતાવ્યો કે મેં મારા ગુરુજીના પાછળ મેં જે કંઈ કર્યું છે તે મારા ગુરુજીની શ્રદ્ધાંજલિ છે. અને રાજગુરુની પાછળ તું જે કરશે ને ભાઈ, એ રાજગુરુજીની શ્રદ્ધાંજલિ હશે. એવી રીતે શ્રદ્ધાંજલિ આપજે ઉત્સાહપૂર્વક.
રાજગુરુજીને ભંડારો કરો, કેમ કે એ અમારા બહુ નિકટતમ વ્યક્તિ હતા અને એ અમને ખૂબ કાયમ સદૈવ અમને એક અમારા મનની અંદર એવું થશે, અમને એક લાગશે કે અમને બહુ એક મોટી ખોટ પડી છે કે રાજગુરુજી અમારા સાથે નથી, અમારા માર્ગદર્શક હતા. જૂનામાં જૂના અમારા ગુરુજીઓ સાથે બેસનારા એ વ્યક્તિ આજે અમારા વચ્ચે ના રહ્યા, અમને બહુ મોટી ખોટ પડી છે. છતાંય એમની પૂર્તિ આપણા હરિવંશ આપણી કરશે. અને જ્યારે જ્યારે આપણે અહીંયા અમારી જરૂરત પડે હરિવંશ અમને યાદ કરશે અને જરૂર, કેમ કે અમે એના બહુ નિકટતમ ભાઈ, અમે એને રાજગુરુજીને હરિવંશ અમને યાદ કરશે તો અમે કહેશું કે ના, મને અમને રાજગુરુજીએ બોલાવ્યા છે અને અહીંયા અમે સદૈવ અહીંયા હાજર રહીશું. અને આ આશ્રમ તો બાબા અમારો અહીંયા હંમેશા સ્વાગત થયું છે, સ્વાગત થયું છે. મારા જે ગુરુજી હતા ને એ તો પેલા શું કહેવાય, થોડાક આમ આગની હતા જ, પરશુરામ તો હતા જ, પણ મારા ગુરુજી પણ પરશુરામ જેવા હતા. જ્યારે મારા ગુરુજી મારા પર ગુસ્સાય ને ત્યારે રાજગુરુજી કહે છે કે ના, તમારા ગુરુજી ગુસ્સા છે, તમારા ગુરુજી ગુસ્સા થયા છે તમારા ઉપર. એ આપણને સમજાવતા. અને મારા ગુરુજીનું જે એમનું જે મેં સહન કર્યો અને મારા ગુરુજીની પાસે જે મેં એ શ્રદ્ધાંજલિ આપીને એ બહુ રાજી થયા, બહુ રાજી થયા, બહુ ખુશ થતા અને કહેતા કે બહુ બોલો આ બ્રહ્મચારીએ સરસ એમ કે કામ સુરતની અંદર સાધુ સમાજની અંદર સારામાં સારી શ્રદ્ધાંજલિ આપી હોય તો વિશ્વેશ્વરાનંદજી આપી. એ રાજગુરુજીના શબ્દો છે. જ્યાં જતા, જ્યાં હું હોઉં ત્યાં એ બોલે બોલે ને બોલે. એવા રાજગુરુજીનું આજે ખૂબ આપણે યાદ કરીએ છીએ, આજે આપણે યાદ કરવાના છે. વિશેષ આપણે હરિવંશરાયજીની આપણે ચાદર વિધિ શ્રદ્ધાપૂર્વક કરશું. વિશેષ રાજગુરુજીને શ્રદ્ધાંજલિ આપતા, એમને યાદ કરતા, સંતોના ચરણોમાં વંદન કરતા, આપ સૌની અંદર, કેમ કે આપ બધા જ ભાવનાશીલ છો, કેમ કે તમારા એક ગુરુ હતા, તમને હંમેશા એમને કથા સંભળાવી છે, તમે અહીંયા આવ્યા છો એમ તમારી ભાવનાઓ એના પાછળ છે. આ બેન અહીંયા બેઠા છે ને સામે, એમનું મને નામ નથી ખબર, પણ રાજગુરુજીના બહુ ચાહક વર્ષાબેન. જ્યારે જ્યારે હું જોઉં ને વર્ષાબેન અહીંયા હોય તો એવા રાજગુરુજીને આપણે યાદ કરતા તમારા અંદર બધાને અંદર વિરાજમાન આજે કેન્દ્ર સ્થાને તમારા હૃદયમાં રાજગુરુજીને પ્રણામ કરતા હું વાણીને વિરામ કરું છું. સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ.